નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ભરતી તથા સરકારી યોજનાને લઈ કેટલાક મિત્રો દ્વારા કોમેન્ટમાં પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેનો જવાબ આપવાનો પ્રયાસ કરવામાં આવશે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઈએ, યુટ્યુબ ચેનલ સાથે સાથે અમારું ઇંસ્ટાગ્રામ એકાઉન્ટ પણ છે, જ્યાં અમારા દ્વારા સરકારી તથા પ્રાઇવેટ ભરતી, સરકારી યોજના, પરિપત્રો તથા વિવિધ માહિતી દરરોજ અપડેટ કરવામાં આવે છે. તો જો તમે અમારા પ્લેટફોર્મ પર હજુ સુધી નથી જોડાયા તો જલ્દીથી નીચે આપેલ લિંક પર ક્લિક કરી અને જોડાઈ જાઓ. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે નાયબ મામલતદારની ભરતીને લઈ ઇનવિઝિબલ S972નો પરીક્ષા ક્યારે છે અને ફોર્મ ક્યારે ભરાશે? આ ભરતીને લઈ ઓનલાઈન ફોર્મ ભરાયા બાદ છે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવશે. હાલ માત્ર ને માત્ર વિકલાંગ કોટા માટેના ફોર્મ ભરવાના ચાલુ છે. નોર્મલ ભરતીની રાહ જોઈ રહ્યા હો તો આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેતા રહેવું અથવા તો અમારા માધ્યમથી પણ આપ જાણી શકો છો. ત્યારબાદ ડિમ્પલ_35, જેનો પ્રશ્ન છે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા? તો જણાવી દઈએ કે હાલ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, પણ જે હાલ ફોર્મ છે જે વિકલાંગ કોટા માટેના છે. નોર્મલ ભરતી માટે આપ ફોર્મ ભરવા માંગતા હો તો ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેતા રહેવું અથવા તો અમારા માધ્યમથી પણ આપને નોટિફિકેશન આપવામાં આવશે. ત્યારબાદ શર્માજીનો પ્રશ્ન છે, જીપીએસસીની વેબસાઇટ ઉપર કોઈ અપડેટ મૂકવામાં નથી આવી. તો શર્માજી જણાવી દઈએ કે હાલ છે માત્ર દિવ્યાંગ માટે જ ભરતી શરૂ કરવામાં આવી છે, ભવિષ્યમાં નોર્મલ ભરતી આવવાની છે, તો આપે છે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેતા રહેવું. ત્યારબાદ આરટીઈને લઈ કેટલાક પ્રશ્નો છે, જેમાં સૌથી પહેલો પ્રશ્ન સુનિલ કીબોર્ડ ઓફિશિયલનો છે, જે જાણવા માગે છે કે આરટીઈમાં ફોર્મ ભરતી વખતે બે ઓપ્શન આપવામાં આવે છે, જેમાં ફોર્મ ભરતી વખતે કયું ડોક્યુમેન્ટ અપલોડ કરવું, કયા કોટામાં ફોર્મ ભરવાથી વધુ ચાન્સ મળે છે. તો જણાવી દઈએ, આરટીઈમાં single girl child certificate upload કરવાથી આપના ફોર્મને વધુ અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ તિતિક્ષાનો પ્રશ્ન જાણી લઈએ, જે બે દીકરી હોય તો સિંગલ ચાઇલ્ડ સર્ટિફિકેટ મળે કે નહીં? તો જણાવી દઈએ કે જો બે દીકરી હોય તો આપને સિંગલ ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ મળવાપાત્ર થતું નથી. માત્ર એક દીકરી હોય તો જ આપને સિંગલ ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ મળવાપાત્ર થાય છે. ચેતન શ્રીમાળીનો પ્રશ્ન છે, સિંગલ ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ પર એડમિશન મળ્યા પછી દર વર્ષે દસ્તાવેજો રજૂ કરવાના હોય છે? તો જણાવી દઈએ કે સિંગલ ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ પર એડમિશન મળ્યા પછી આપે દર વર્ષે ડોક્યુમેન્ટ રજૂ કરવાના થતા નથી. જ્યારે પહેલી વખત આપણું એડમિશન લેવામાં આવે છે ત્યારે જ આપની પાસે છે સિંગલ ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ સાથે સાથે સોગંદનામું પણ લેવામાં આવે છે, માટે દર વર્ષે આપને આ સર્ટિફિકેટ રજૂ કરવાનું થતું નથી. ત્યારબાદ જન્મના દાખલાને લઈ દિયા નિલેશભાઈ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે જન્મના દાખલામાં સુધારો કરવું હોય તો ક્યાં જવું પડે? ખૂબ જ સરસ પ્રશ્ન છે આપનો.
જન્મના દાખલામાં જો આપે સુધારો કરવો હોય તો આપે જ્યાંથી કઢાવેલો હોય, જેમ કે નગરપાલિકામાંથી અથવા ગ્રામ પંચાયત અથવા મહાનગરપાલિકામાંથી કઢાવેલો હોય, ત્યાં જઈ આપ આપના જન્મના દાખલામાં સુધારો કરાવી શકો છો. પણ સુધારો કરવા માટે કેટલાક નિયમો બનાવેલા છે, જે જાણવા માટે આપ અગાઉ અમારા દ્વારા વિડીયો બનાવેલો છે તેની મુલાકાત લઈ જાણી શકો છો, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યારબાદ અજયભાઈ દ્વારા આધાર કાર્ડના સુધારા બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવેલ છે કે આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારા માટે જૂનો જન્મનો દાખલો માન્ય ગણાય કે નહીં? તો જણાવી દઈએ અજયભાઈ કે જો આપે આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારા કરાવવાના હોય તો આપે જન્મ પ્રમાણપત્ર અથવા પાસપોર્ટથી સુધારી શકો છો, જેમાં જન્મના દાખલા લેટેસ્ટ QR કોડવાળા હોવા જરૂરી છે અથવા તો પાસપોર્ટ હોય તો તે એક્ટિવ હોવું જરૂરી છે, એટલે કે તેની મુદત પૂરી થયેલી ન હોવી જોઈએ. આ બંને ડોક્યુમેન્ટથી આપ આપના આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારી શકો છો. મિત્રો, મને આશા છે કે મેં આપના પ્રશ્નોના જવાબ દેવા માટે પૂરતો પ્રયત્ન કર્યો છે. મિત્રો, ફરી વખત આપને જણાવી દઉં કે જો આપને અમારી ડેલી ન્યૂઝની અપડેટ મેળવવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં જઈ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.